સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને પશુ સંચાલિત વાવણીઓ ખરીદી કરવા માટે મિત્રો 10,000 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે આ યોજના વિશે વિગતવાર માહિતી મેળવીશું. ઓનલાઈન અરજી મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. હાલમાં મિત્રો ઓનલાઈન અરજી ચાલુ છે, તો લાભ લેવા માગતા દરેક ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી કરી દેવી. ઓનલાઈન અરજી મિત્રો તમારે પશુ સંચાલિત વાવણિયા નામની યોજનાની અંદર કરવાની રહેશે. જો મિત્રો તમારે તમારા ગામના ડીલર, તમારા તાલુકા અથવા તો જિલ્લાના ડીલરોની માહિતી મેળવવી હોય તો નીચે મિત્રો એક એમ્પેનલેડ વેન્ડર કરીને ઓપ્શન જોવા મળશે. તેના પર તમે ક્લિક કરશો તો તમને તમારા જિલ્લા તથા તાલુકાના મિત્રો ડીલરોની માહિતી મળી રહેશે. સહાયની વાત કરીએ તો જનરલ તથા ઓબીસીના ખેડૂતો માટે મિત્રો 40% રકમ અથવા તો 8,000 રૂપિયા, બેમાંથી જે ઓછું હશે તે મિત્રો મળવાપાત્ર થશે. જ્યારે મિત્રો નાના, સીમાંત, મહિલા, અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે મિત્રો 50% રકમ અથવા તો 10,000 રૂપિયા, બેમાંથી જે ઓછું હશે તે મિત્રો મળવાપાત્ર થશે. લાભાર્થીએ મિત્રો તમે ઓનલાઈન અરજી કર્યા બાદ જ્યારે તમને પૂર્વ મંજૂરી મળે ત્યારે મિત્રો લાભાર્થીએ સરકાર માન્ય જે એમ્પેનલેડ થયેલ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા હોય તેની પાસેથી મિત્રો વાવણિયાની ખરીદી કરવાની રહેશે. એટલે કે મિત્રો તમારે સરકાર માન્ય ડીલર પાસેથી વાવણિયાની ખરીદી કરવાની રહેશે. મંજૂરી મળ્યા બાદ મિત્રો તમારે વાવણિયાની ખરીદી કરી તેનું મિત્રો જીએસટીવાળું બિલ તમારે તમારા ગામના ગ્રામ સેવકને રજૂ કરવાનું રહેશે. બિલ સાથે મિત્રો વાવણિયા સાથેનો એક ફોટો, આધાર કાર્ડની ઝેરોક્સ, બેંક પાસબુકની ઝેરોક્સ અને મિત્રો 8 અનો ઉતારો પણ રજૂ કરવાનો રહેશે. તો મિત્રો આટલા કાગળો તમારે તમારા ગામના ગ્રામ સેવકને રજૂ કરવાના રહેશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.